હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને એકદમ ચટપટું એવું શિમલા મરચાંનું શાક. આ શાક જોવામાં જેટલું જ સરસ દેખાય છે, ટેસ્ટમાં એટલું જ ટેસ્ટી બનીને તૈયાર થઈ જાય છે. આપણે વજનમાં જોઈએ તો 5 નંગ જેટલા અને વજનમાં 250 ગ્રામ જેટલા શિમલા મરચાં લીધા છે. એને આ રીતના સ્ક્વેર ટુકડામાં કટ કરી લીધા છે. ડુંગળીને પણ થોડી આપણે આ રીતના સ્ક્વેરમાં કટ કરી છે અને બાકી આપણે ડુંગળી અને ટમેટાનું ઝીણું કટિંગ કરી લીધું છે. આપણે ગેસ ઉપર કઢાઈ મૂકી દીધેલ છે. એમાં આપણે 1 ચમચી જેવું તેલ એડ કરી અને શિમલા મરચાંને આપણે થોડા આ રીતના શેકી લેશું. તેલમાં આ રીતના થોડા સોતે કરવાથી એનો ગ્રીન કલર છે તે જળવાઈ રહે છે અને તે એકદમ ક્રિસ્પી એવા બનીને તૈયાર થઈ જાય છે. આપણે શિમલા મરચાંનું ભાગનું થોડું આમાં મીઠું એડ કરી દઈશું. 1 ચપટી જેટલું મીઠું આપણે એડ કરી અને શિમલા મરચાંને તેલમાં બરોબર સોતે કરી લઈશું. 2થી 3 મિનિટ માટે આપણે મરચાંને સોતે કરવાના છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. શિમલા મરચાં આપણે સોતે થઈ ગયા છે. હવે આપણે એમાં અડધી ચમચી જેવું ફરી તેલ એડ કરી અને આ રીતના આપણે ડુંગળીને પણ સોતે કરી લઈશું. થોડી હલકી ગુલાબી કલરની થાય અને ક્રિસ્પી રહે ત્યાં સુધી આપણે એને સોતે કરવાની છે. ટાઈમ જોઈએ તો એકાદથી દોઢ મિનિટ જેવું આપણે એને આના સતત હલાવી અને સોતે કરી લીધી છે. હવે આપણે એને પણ મરચાં સાથે કાઢી લઈશું. હવે આપણે એ કડાઈમાં 2થી 3 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે 1 ચમચી જેટલું આખું જીરું અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. જીરું અને હિંગ બરોબર તેલમાં સોતે થાય એટલે આપણે આ રીતના ડુંગળી અને ટમેટાનું ઝીણું કરેલું કટિંગ છે તે તેલમાં એડ કરી બરોબર મિક્સ કરી અને તેલમાં બરોબર સોતે થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા ટમેટાં અને ડુંગળી બરોબર તેલમાં શેકાવા લાગ્યા છે. હવે આપણે એમાં એકાદ ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. હવે આપણે આને 2થી 3 મિનિટ માટે ઢાંકી અને એકદમ ડુંગળી અને ટમેટાં સોફ્ટ થઈ જાય ત્યાં સુધી પકાવી લેવાના છે. 2થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો સાઈડમાં તેલ છૂટું થઈ ગયું છે અને ડુંગળી અને ટમેટાં સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આ રીતના એને એકવાર મિક્સ કરી લઈશું. ડુંગળી અને ટમેટાં આપણા સરસ એવા સોફ્ટ થઈ અને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એમાં થોડા સૂકા મસાલા એડ કરી દઈશું. 1 ચમચી હળદર, 2થી 3 ચમચી લાલ મરચું પાવડર અને 1.5 ચમચી જેવું ધાણા જીરું પાવડર આપણે એડ કરી દઈશું. અને આ બધા મસાલાને ડુંગળી અને ટમેટાં સાથે બરોબર મિક્સ કરી અને તેલમાં સોતે થવા દઈશું.
આપણા મસાલા છે તે સરસ એવા સોતે થઈ ગયા છે. 2થી 3 મિનિટ જેવો ટાઈમ થયો છે. હવે આપણે ડુંગળી અને ટમેટાને આ રીતના બટેટા મેશર કે પાઉંભાજીના મેશરથી આપણે એને બરોબર એવું મેશ કરી લેશું, જેથી આપણો મસાલો છે તે ગ્રેવીમાં એકદમ ઘટ એવો થઈ જાય. બરોબર મેશ થઈ ગયા છે. હવે આપણે જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરીશું. મેં અહીં 2 ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. તમારે જેટલી ઘાટી ગ્રેવી જોતી હોય એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. હવે આપણે બધા મસાલા અને પાણીને ખૂબ ઉકળે ત્યાં સુધી આપણે એને સરસ એવું પાકવા દેવાનું છે. તમે જોઈ શકો છો કે આપણે મસાલા સરસ એવા પાકી ગયા છે અને આપણું પાણી છે તે આપણે એડ કર્યું એના કરતાં અડધું થઈ ગયું છે અને આપણી ગ્રેવી છે તે પણ એકદમ ઘટ એવી થઈ ગઈ છે. હવે આપણે અહીં 1 વાટકી જેટલું દહીં એડ કરી દઈશું. આ રીતના દહીં એડ કરી ગેસની ફ્લેમ લો રાખી અને સતત મિક્સ કરી લેવું, જેથી દહીં છે તે ફાટે નહીં. દહીંને આપણે બરોબર એવું શાક સાથે મિક્સ કરી લીધું છે. હવે આપણે 5 મિનિટ માટે આને ચડવા દેશું અને અત્યારે આ સ્ટેજ ઉપર આપણે શિમલા મરચાં અને આપણે જે સોતે કરેલી ડુંગળી રાખી છે એ એડ કરી દઈશું. હવે આને બરોબર એવું આપણે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા શિમલા મરચાં અને આપણી ડુંગળી છે તે બરોબર શાકમાં મિક્સ થઈ ગઈ છે અને આપણું ગ્રેવી છે એ પણ બરોબર છે. હવે આપણે આને આ રીતના ખુલ્લું 5 મિનિટ માટે ચડવા દઈશું. 5 મિનિટ પછી તમે જુઓ તો આપણો શાકનો કલર ચેન્જ થઈ ગયો છે, તેલ ઉપર આવી ગયું છે. હવે શાકને વધારે ચટપટું બનાવવા માટે આપણે અડધો મેગી મસાલો એડ કરી દઈશું અને 2 ચમચી જેવી કસ્તુરી મેથી એડ કરીશું. કસ્તુરી મેથીને આ રીતના હાથ વડે થોડી ચોળી અને એડ કરી દેવી, જેથી શાકમાં તેનો સરસ એવો ફ્લેવર બેસી જાય. તો તમે જોઈ શકો છો, પંજાબી શાકને ટક્કર મારે એવું આપણું શિમલા મરચાંનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને શાકને ગરમ ગરમ એવું સર્વ કરી દઈશું. આ રીતના એક બાઉલમાં આપણે શાકને સર્વ કરી દઈશું. આ શાકને તમે રોટલી, પરાઠા કે ભાત સાથે ખાઈ શકો છો. આ શાક ઉપર આપણે થોડી ફ્રેશ ક્રીમ એડ કરી છે. ક્રીમ છે તે એકદમ ઓપ્શનલ છે, જ્યાં હોય તો એડ કરવી, બાકી ચાલે. તો આ રીતના આપણે પંજાબી શાકને ટક્કર મારે એ રીતના શિમલા મરચાંનું શાક બનાવી અને તૈયાર કર્યું છે. અને આ શાકનો ટેસ્ટ છે તે સરસ, ખરેખર ખૂબ જ સરસ આવે છે. તો એકવાર આ રેસિપી જરૂર ટ્રાય કરવી અને મને કોમેન્ટ કરવી કે તમને મારી આ રેસિપી કેવી લાગી. ફરી મળીશું આપણે બીજા જ આવા ઇઝી અને નવા વીડિયો સાથે.